સાંતલપુરના પીપરાળા ચેકપોસ્ટ પરથી દારૂનો મોટો જથ્થો ઝડપાયો, હરિયાણાના બે શખ્સોની ધરપકડ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં પોલીસને દારૂબંધી કાયદાની અમલવારી અંતર્ગત મોટી સફળતા મળી છે. પીપરાળા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એક ટ્રકમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી હરિયાણાના બે શખ્સોને પણ દબોચી લીધા છે. બત્રીસ લાખથી વધુ મૂલ્યનો દારૂ પકડી પાડ્યો. પ્રાપ્ત માહિતી મુજબ, ટ્રકમાં ખેતરના ખાતર તરીકે દારૂ છુપાવીને રાજ્યમાં લાવવામાં આવી રહ્યો હતો. જ્યારે ટ્રક પીપરાળા ચેકપોસ્ટ પર પહોંચી ત્યારે પોલીસની ટીમે સઘન તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી વિદેશી દારૂની મોટી ખેપ મળી આવી, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા બત્રીસ લાખથી વધુ હોવાનું જાણવા મળ્યું છે. હરિયાણા તાલુકાના શખ્સોની ધરપકડ. અકમાસવાર હરિયાણાના રહેવાસી બે શખ્સોને પોલીસે મકબરી આધારે સ્થળ પર જ અટકાયત કરી હતી. બંને સામે દારૂબંધી કાયદા હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવવા માટે તેમની પૂછપરછ શરૂ કરવામાં આવી રહી છે. પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સાંતલપુર પોલીસ મથકે આ સમગ્ર મામલે અધિકૃત ફરિયાદની નોંધ લેવામાં આવી છે. હાલ પોલીસે ટ્રક, દારૂનો જથ્થો અને આરોપીઓને કબજે લઈને દારૂ કથિત રીતે કયા સ્થળે પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો અને તેના પાછળ કઈ ગુનાહિત ગેંગ કાર્યરત છે તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આવી વધુ ખેપો પાછળ સંડોવાયેલા પૃષ્ઠભૂમિ ધરાવતા શખ્સો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. ચેકપોસ્ટ પર પોલીસની સજાગતાથી દારૂબંધી કાયદાની અમલવારીમાં મહત્વની સફળતા મળી છે.